ભરૂચ નર્મદા જિલ્લામાં પાલિકાની સંકલન સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળી હતી જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ભરૂચ નર્મદા જિલ્લાના નાગરિકોને વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અને વિકાસના કામોમાં તેજી લાવવા માટે પાલિકાની સંકલન સમિતિની બેઠક આયોજન ભવન ખાતે યોજાઈ હતી સુરત ઝોનના અધિકારી કુમાર વસાવા અને કેતન વાણાનીની અધ્યક્ષતામાં સંકલનની બેઠક મળી હતી બેઠકમાં જિલ્લા તેમજ નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ બેઠકમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી નર્મદા ભરૂચ જિલ્લાના નગરપાલિકા પ્રમુખો ચીફ ઓફિસરો સહિતના જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી રોડ રસ્તા ગટર લાઇન અને શહેરી સુવિધાઓ જેવા મૂળભૂત વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરી વિકાસના કામો વહેલી તકે હાથ ધરવા સંકલન સમિતિએ સૂચનાઓ આપી હતી ખાસ કરીને શહેરી વિસ્તારોમાં સફાઈની વ્યવસ્થા પાણીની સુવિધા અને ટ્રાફિક સહિતની સમસ્યાઓને પ્રાથમિકતા આપવાની જરૂરિયાત પર ભાર મુકાયો હતો સાથે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભરૂચ નર્મદા જિલ્લામાં સ્વચ્છ અને આધુનિક નગરપાલિકાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શક ચર્ચા થઈ હતી નાગરિકોને હાલ પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે તંત્ર વધુ અસરકારક પગલાં લે તેવું પણ નક્કી કરાયું હતું આજે ભરૂચ જિલ્લો અને નર્મદા જિલ્લામાં આવતી પાંચ નગરપાલિકાઓના કામકાજ માટે આપણું જે દક્ષિણ ઝોનની આરસીએમ કચેરી છે ગુજરાત સરકારની એના આરસીએમ અને આરસીએમ કચેરીના બધા સિનિયર અધિકારીઓની હાજરીમાં લોકસભાના આપણા સાંસદ માને મનસુખભાઈ વસાવા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આ સમીક્ષા બેઠક કરવામાં આવી છે જેમાં પાંચે શહેરોમાં વિકાસના કામો સહિત નગરપાલિકાના વહીવટને સુવ્યવસ્થિત કરવા માટે ગુજરાત સરકારની જે વિવિધ યોજનાઓ છે અને વિકાસના કામો છે એ કામો વચ્ચે કોઈપણ પ્રશ્ન હોય તો એનું વ્યાપક સંકલન કરીને ચર્ચા કરીને પ્રશ્નનો ઉકેલ લાવીને આ પાંચે નગરમાં રહેતા નાગરિક ભાઈઓ બહેનોની સુવિધામાં સુખાકારીમાં કેવી રીતે વધારો કરી શકાય એ હેતુ સર વ્યાપક ચર્ચા કરવામાં આવી છે નક્કી કરવામાં આવ્યું છે કે દર મહિને આ બેઠક મળશે જેનો લાભ આવનારા દિવસમાં નગરપાલિકાના વહીવટ ઉપર થશે અને આખરે નાગરિકોને વધારે સારી સેવા અને સુવિધાઓ પ્રાપ્ત થશે આ જે સંકલન હતી એમ આપનો વિસ્તારમાં આવતી નગરપાલિકામાં એવો કયો મુદ્દો છે જેને તમે વિસ્તૃત રીતે માહિતી માંગી કે જે ના થતો હોય કેટલા ટાઈમથી કામ હાલમાં હેવી રેનના કારણે વરસાદના રસ્તાઓના પ્રશ્નો છે એ ત્વરિત ઉકેલા આવે એટલા માટે વ્યાપક ચર્ચા થઈ છે રાજ્ય સરકાર પણ ખૂબ ગંભીર છે આરસીએમ કચેરી પણ આ માટે બધી જ તૈયારી સાથે અહીંયા આવી છે અગાઉ બધા જ નગરપાલિકા પાસે બધી દરખાસ્તો મંગાવી લેવામાં આવી છે જેને મંજૂર પણ કરી દેવામાં આવી છે અને નજીકના દિવસોમાં એ કામ પણ શરૂ થશે સાથે સાથે સ્વાભાવિક રીતે વેરાની વસુલાત છે સફાઈ છે આ બધા કામોમાં જે મુશ્કેલી આવે છે નગરપાલિકા તરફથી જે આર્થિક મુશ્કેલીઓ આવતી હોય છે એમના તરફથી પ્રશ્નો રજૂ થાય છે અને આરસીએમ કચેરી જે સરકારનું પ્રતિનિધિત્વ કરે છે એના તરફથી એ મુશ્કેલીને દૂર કરવા માટે પ્રયાસો થાય છે રાજ્ય સરકાર દ્વારા આજ રોજ સૂચના મુજબ સુરત ઝોન અંતર્ગત ભરૂચ અને નર્મદા જિલ્લાની નગરપાલિકાઓની સંકલન સમિતિ માન્ય સાંસદશ્રી માન્ય ધારાસભ્યશ્રીઓ તથા નગરપાલિકાના પ્રમુખશ્રીઓ કારોબારી ચેરમેનશ્રી ચીફ ઓફિસરશ્રી અને એન્જિનિયરશ્રી તથા આરસીએમની આખી ટીમ સાથે યોજવામાં આવેલી આ સંકલન સમિતિનો મૂળભૂત હેતુ એ હતો કે સરકાર આપના દ્વારે સરકાર સુધી નાગરિકોએ કે નગરપાલિકાએ જવું ના પડે એટલે તમામ અધિકારી પદાધિકારીઓ સાથે બેસીને જે કોઈ પ્રશ્ન હોય એ પ્રશ્નનો વ્યવહારો ઉકેલ આવે અને તાત્કાલિક લોકોને પાણી ગટર રસ્તા સફાઈ અને દીવાબત્તી જેવા જે પ્રાથમિક જરૂરિયાતના કામો છે એ તાત્કાલિક એને નિરાકરણ આવે અને સુવિધાઓ પ્રાપ્ત થાય એ માટે જે પ્રશ્નો અને રજૂઆતો હતી એ તમામનો આજે સુખરૂપ રૂપે અહીંયાથી રજૂઆતનો નિકાલ કરવામાં આવેલો છે ઉકેલ કરવામાં આવેલો છે અને આ સાથે સાથે આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળીને અનુલક્ષીને તમામ નગરપાલિકા વિસ્તારમાં સત્તર તારીખથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા અંતર્ગત સફાઈ અંગેનો વિશેષ ઝુંબેશ કરવામાં આવનાર છે અને આ ઝુંબેશ અંતર્ગત તમામ વિસ્તારમાંથી જરૂરી જરૂરી સાફ સફાઈ અને ગટર પાણી દીવાબત્તી રસ્તાના જે કંઈ પ્રશ્નો છે એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે આપણે ઘણી વખત જોયું છે કે નગરપાલિકાની અંદર લાઇટ બિલ બાકીઓના કારણે અંદાપત છે એના માટે સરકાર પણ કંઈ વિચારતી નથી કે સ્પેશિયલ ફંડ કરીને એ દેવું ચૂકતું કરે તો લાઇટો બંધ ના થાય રાજ્ય સરકાર દ્વારા જે નગરપાલિકાઓના પાણી પાણી અને સ્ટ્રીટ લાઇટના બિલો માટે ખાસ વિશેષ આયોજન કરવામાં આવેલું છે તમામ નગરપાલિકાઓમાં સોલર સિસ્ટમ દ્વારા આ બિલો ઝીરો થાય એવો પ્રયત્ન કરવામાં આવેલો છે આપણા ઝોનમાં આમોદ અને જંબુસર નગરપાલિકા છે એ હાલમાં ઝીરો વીજ બિલ ધરાવતી નગરપાલિકાઓ તરીકે છે અને આગામી સમયમાં ટૂંક સમયમાં ભરૂચ અને અંકલેશ્વર પણ આ દિશામાં હાલમાં કામ ચાલું છે ટૂંક સમયમાં એ લોકોને કામ પૂરું થશે એટલે લાઇટ બિલનો વીજ બિલનો પ્રશ્ન પણ નહીં થાય સૌર ઉર્જાના મદદથી આપણે એનો સોલ્વ કરી રહ્યા છીએ તમે અમને ખ્યાલ વાત કરી કે સ્વચ્છતા અભિયાન પર ભાર દેવામાં આવે છે પણ નગરપાલિકામાં જોવા જાવ તો કર્મચારી પ્રમાણ હોતા નથી જેના કારણે સ્વચ્છતાનું કામ અટકે છે તો એના માટે શું આયોજન કરશે નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ વ્યવસ્થિત ચાલે એના માટે મિકેનિકલ સ્વીપિંગ અને સાથે આઉટસોર્સિંગની મદદથી એજન્સી રાખી અને કામગીરી કરવા ઉપર વિશેષ ભાર મૂકવામાં આવે છે વિશેષમાં નગરજનોનો સહયોગ પણ સ્વચ્છતા માટે જરૂરી છે કે નગરપાલિકા દ્વારા જે સેવા આપવામાં આવે ડોર ટુ ડોરની કે અન્ય જે કોઈ સેવા એમાં પૂરતો સહયોગ આપે કચરાનો યોગ્ય જગ્યાએ નિકાલ કરે તો આપણું ઘર આંગણું શહેર સ્વચ્છ બની શકે અને માન્ય વડાપ્રધાનશ્રીનો જે મૂળભૂત સંકલ્પ છે સ્વચ્છ શહેરનો એ પણ આપણે સાકાર કરી શકીએ ભરૂચનો મૂળ પ્રશ્ન છે ડમ્પિંગ સાઇટ જે ઘણો માથાનો દુખાસ સંબંધે ઘણી વખતે ડમ્પિંગ સાઇટ હતો વિરોધ થાય છે અને બંધ છે તેના માટે કાયમી ઉકેલ માટે શું કરશે કાયમી ઉકેલ માટે માન્ય કલેક્ટર સાહેબ પાસે જગ્યા અંગેની માગણી કરવામાં આવેલી છે અને જગ્યા અંગેની માગણી છે એ ટૂંક સમયમાં સ્વીકારાય આ પ્રશ્ન પણ લાંબા ગાળા નથી પડતર હતો પરંતુ હવે એનો ઉકેલ આવી ગયેલ છે માંગણી તમે કરી છે ઓલરેડી ક્લોટ ફાળવવામાં આવ્યો છે આના માટે એની કામગીરી કેટલા વર્ષોથી અકેલી છે કે થતું નથી આવ્યું આ હવે પાછીની જે જગ્યા છે એ મોટી માગવામાં આવેલી છે આગામી વિકાસને અનુલક્ષીને અને પ્રોસેસિંગ પ્લાન્ટથી માંડી તમામ કામગીરી આ નવી જે જગ્યા છે એ જગ્યાએ કરવામાં આવનાર છે આજે પ્રાદેશિક કમિશનર નગરપાલિકા સુરત વિભાગના કમિશનરની ઉપસ્થિતિમાં ભરૂચ નગરપાલિકા અંકલેશ્વર નગરપાલિકા આમોદ જંબુસર ને રાચીપલા આ નગરપાલિકાના વિવિધ પ્રશ્નો અને સરકારનો ખૂબ સુંદર અભિગમ સમગ્ર રાજ્યની નગરપાલિકા સ્વચ્છ નગરપાલિકા નાના મોટા તમામ પ્રકારના પ્રશ્નો સ્થળ પર ઉકેલાય જેમ રાજ્ય સરકારનો એક ખૂબ સુંદર અભિગમ છે ગ્રામીણ ક્ષેત્રે કે સરકાર લોકોને દ્વાર જઈ અને ઝોન પ્રમાણે જે ગામડાના પ્રશ્નો ઉકેલે છે સ્થળ પર બધા જ પ્રકારના અધિકારીઓ ઉપસ્થિત રહેશે ને ખૂબ મોટી એમની સફળતા મળી છે એને ધ્યાનમાં રાખીને જ સમગ્ર ગુજરાતમાં ઝોન પ્રમાણે પ્રાદેશિક કમિશનર આવે છે સમગ્રી ટીમ સાથે જે તે નગરપાલિકાના પ્રમુખશ્રીઓ ચીફ ઓફિસરશ્રીઓ ધારાસભ્યશ્રી સંસદશ્રી બધા જ પદાધિકારીઓની સાથે અધિકારીઓ બેસીને એક એક નગરપાલિકાના જે જે પ્રકારના જે પ્રશ્નો જે છે સરકારને મળતી વિવિધ ગ્રાન્ટોનો કઈ રીતના ઉપયોગ થાય છે ક્યાંક ક્ષતિ હોય તો ક્યાંક ધ્યાન દોરવાનું હોય તો અમે એક ધારાસભ્ય પણ દોરીએ છીએ અને સ્થળ પર એક વકીલ આવી શકે છે એટલા સરકારનો ખૂબ સુંદર અભિગમ છે અને આ પ્રકારની મિટિંગ આવનારા દિવસોમાં મહિનામાં એક વખત દર શુક્રવારે છેલ્લા શુક્રવારે આ મળવાની છે એનાથી નગરપાલિકાના પ્રમુખશ્રી હોય કે અધિકારીઓને સુરત કે સરકારમાં જવું ના પડે રાજ્ય સરકારમાં એ લગભગ સ્થળ પર જિલ્લા કક્ષાએ જ ઘણા અગત્યના પ્રશ્નોનો ઉકેલ આવી જશે આજની મિટિંગ ખૂબ સુંદર રહી છે ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત રહ્યા નગરપાલિકાના બધા જ પ્રમુખશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા ચીફ ઓફિસરો પણ ઉપસ્થિત રહ્યા નગરને એક સ્વચ્છ રાખવું અને રોડ રસ્તા પણ ખૂબ સારા બને એના માટે બધા જ લોકોએ ઉપસ્થિત આગેવાનો ધારાસભ્ય સહિત બધા જ પ્રમુખશ્રીઓએ પણ રજૂઆત કરી ને સરકારની ગ્રાન્ટોનો કઈ કઈ રીતના ક્યાં ક્યાં ઉપયોગ કરવો અને ઝડપીમાં ઝડપી કામો થાય એ અંગેને બહુ સારામાં સારી વાત થઈ આ નવરાત્રિના દિવસોમાં વરસાદ રહ્યા પછી રોડ રસ્તા સારા હોય સ્વચ્છતા હોય અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છતા પર ખૂબ ભાર મૂકે છે તો એને ધ્યાનમાં રાખી પણ ઘણી ઘણી એવી યોજનાઓ છે કે સ્વચ્છતા માટેની પણ અહીંયા ચિંતા કરવામાં આવી છે એવી ગ્રાન્ટોનો પણ ક્યાંય રીતના રાજ્ય સરકારને ભારત સરકારની ગ્રાન્ટનો ઉપયોગ કરો એ બધી જ રીતના વિસ્તૃતપૂર્વક ચર્ચા કરી છે અને ખરેખર આ પ્રકારના સરકારના અભિગમથી આવનારી ગુજરાતની બધી જ નગરપાલિકાઓનો જે નાના મોટા જે પ્રશ્નો છે એ બધા પ્રશ્નો સોલ્વ થવાના છે અને સારામાં સારી નગરપાલિકાઓ બનશે સ્વચ્છ નગર નગરપાલિકાઓ બનશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે